હા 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 હા, કાળ ખાવા માંડ્યા. કાલે મેં ભાખરીનું કીધું હતું ને, તો આજે જો બનાવી ભાખરી.
ભાવેશભાઈ હાથ ઊંચો કરે, આવો ને. આ શું હાથણે
છો મારા કલેજાઓ, મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. હજી સાહેબ કે નાયો નથી, હજી નાવાનું બાકી છે. ને સવારના બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. નાસ્તો બનાવશ મેડમ, કેમ કે એને દાડે જવાનું છે ને, એટલે મેં કીધું નાસ્તો તો મને દે દીધે. કાલે મેં ભાખરીનું કીધું હતું ને, તો આજે જો બનાવી ભાખરી.
આવડી ગઈ.
હવે આવડી, નકર એને આવડતી જ નહોતી. આવડતી ન આવડતી. તમારી આ તો ગરમ પાણી મેકી દેજે ને હારવા એટલી.
આજે ટાટા પાણી નહીં નાખો, ગરમી છે.
ના રે બાબા, કુલ થી જાવ, ચીલ્ડ કુલ્ડ વાળો. ટાઈટમાં ન હોય ઠંડા પાણી. એ તો નાસ્તો બાકી છે. એટલે એમ નહીં કહેતા કે મોટું બ્રશ બ્રશ બધું કરી લીધું, ખાલી નાવાનું જ બાકી છે. એને જવાનું મોડું છે, ફટાફટ મેં કીધું નાસ્તો બનાવી દેવાનો, પછી મેં કીધું તમે મેકી છે. સારું હાલો, નાસ્તો બનાવી નાખે પછી મળીએ. ત્યાં લગી ભાખરી જોતા જાવ. ભાખરી ભાખરી હરખી બનાવજો વ્યવસ્થિત. સારું ચાલો એ બનાવી નાખે, પછી આપણે પ્લેટમાં પાડી દઈએ. ત્યાં લગી કન્ટિન્યુ.
આપણે દાડામાં ગયા હતા, સવારે રોટલી બનાવીને ગઈ હતી, ભાખરી હું નાહી ધોઈ નાખી હતી, તો સાડી પહેરીને ગઈ હતી, તો આવીને કંઈ શૂટ લીધું નથી, કારણ કે બહુ કામ હતું, ઘરે કોઈ છે નહીં. અમારા પાયલબેન બહાર ગયા છે, મમ્મીની મજા નહોતી, તો હમણાં થોડો પાથરો છે, સાવાને પાથરી દીધો. હું આવી પછી ઠેઠ તો હવે માટલી કરીને આવી ગઈ છું, કારણ કે બહુ મોડું થઈ ગયું, આ બધું કામ ને એવું હતું. જમીન ત્યાંથી જમીન આવી, સાવને અહીં જમી લીધું હમણાં. તો ત્યારે એને તો કાંઈ ખબર ન પડે બ્લોગ શૂટ કરવાની, કારણ કે હું ન હોય ને તો ન કરે, મારે કેવું પડે એને. તો અત્યારે કપડાં ચેન્જ કરી લીધા છે, સાડી પહેરી હતી એ પણ ચેન્જ કરી લીધી છે. ને જો આંબીલો ખાવ છું, આંબીલા જેને ભાવતા એ કોમેન્ટ બોક્સમાં કહેજો. નહીં જો આંબીલા લાડ બધા હોય.
કેમ છે મારા કલેજાઓ? પાછા આવી ગયા છે મેડમ, અમે નાઈ ધોઈ નાખ્યા છે.
તમને બોલતા જ ભૂલાઈ ગયું. જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગુડ આફ્ટરનૂન આજે, કારણ કે મોડું છે એટલે ગુડ આફ્ટરનૂન કહેવાય ને.
તો હાલો આપણે ઘડીક ફોન ઘુમાડી લઈએ, કારણ કે સવારનો ફોન એડો નથી, અત્યારે બ્લોગ શૂટ કર્યો ત્યારે એડો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ઘડીક વાર આરામ કરી જઈએ પછી મળીએ. તો બપોરે આરામ કરી ગઈ હતી કારણ કે બહુ નીંદર આવતી હતી, માથું દુખતું હતું ને હજી જાગી હમણાં કેટલા બધા વાગી ગયા, જાગીશું હમણાં. ધાર્મિકા બેન મમ્મીના કેટલા ફોન આવી ગયા તોય તે ઉપાડ્યા નતા, ફોન ચાર્જિંગમાં હતા. પછી ધાર્મિકા બેન ઘરે આવ્યા, પછી ઓલી પેલી આવી હતી, મારે ઝીંગુ આવ્યો હતો ઘરે હમણાં. હા તો શું
જય બાબા કી
હે?
જય બાબા કી.
જય બાબા કી એવું કાથી શીખા? હે ઘરેથી?
ઘરે
કી ઘરેથી?
આરસીએમ ગાઈસ, पहले विश्वास करे फिर इस्तेमाल करे, अरे सॉरी, पहले इस्तेमाल करे फिर विश्वास करे।
તો મેં તો કરતી હું વિશ્વાસ, ફૂલ વિશ્વાસ કરતી હું આરસીએમ પર.
એટલે તો ઈવડા હે ઈકડા બીકડા ને તીકડા.
ઈકડા ને બીકડા ને તીકડા કેમ બોલે સને અત્યારમાં બનાવે છે ભેળ, કારણ કે સાવાને છે ને વસણા નીકળે ને ત્યારે આમ બનાવી હતી ને કે મને સારું થઈ ગયું, ચારે કોઈ નથી બનાવતું, ચારે બહુ સારું સારું ખાતા હતા બધા ઈ કે. અત્યારે ડુંગળી ને એવું કાપે છે ને હું સાવન બે નીચે શેઠે બેઠા હતા.
હું વિચાર કરતી જ હતી આજ બનાવવા. છે ને કાળા પેટનો કૂતરો છે ને ઊભો થયો છે એટલે બનાવવાનું મુહૂર્ત ગોતું તાતો લઈને આવ્યા કે ભેળ ખાવી કે નથી ખાવી.
જો જો દાંત આવે, દાંત આવે.
તેથી તો પાણી આવતું હતું મોઢામાં બનાવી. હા હા,
હા ભેળ તીખી તીખી.
સ્પાઈસી બનાવી દો, ખાઈ નહીં ને એવી. હું તો ખાઈ શકીશ. આ બે જો જલ્દી કાપા મળો, આંખ ઉડે.
હાલો, આની આંખો ઉડે.
નહીં ડુંગળી ઉડ્યા છે.
જલ્દી જલ્દી કાપો ને.
કાપો એટલે ભાત મેકી દો. હાલો,
હાલો ખાવા.
તમાર બેન રાંધવાની છે આજે.
જેને મૂળા ભાવતા એ કોમેન્ટમાં કહેજો.
રાતે મૂળા ન ખવાય.
એટલે રાઈતે નહીં, દિવસે ભાવતા તો કહેજો.
હા ઘસકરો હું આવે? હા ઘસકરો. તો હાલો આપણે બનાવી નાખી ભાત. ભાત ને હું મેકી દઈએ, ઈ ભેળ બનાવને હું રાંધું. તો કન્ટિન્યુ બ્લોકમાં બનારો ને આને જો બેહવાનું અહીંયા. ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બનારો, પછી મળીએ. ભેળ બની છે ને ત્યારે હો ખાવા આવજો.
હા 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 હા, કાળ ખાવા મીડા.
હા, હમ
આપણે શરૂ કરી દીધું.
ખોટે ખોટ કીધું ને કે તમારે નથી ખાવાની તો મોઢું ઉડું એવું થઈ ગયું.
કે ઉડાડી દો બધી, કે બધી ઢોળી નાખું.
હા
ટમેટા ને એટલું બધું ન નખાય.
હા
હું બેવડો રાગ બધો હતો તમારે એમ હમણાં તમે ચા પીતા
આ કોઈ છે આજકાલ તો મોડી બની
હવે હું ખાઈ લઉં.
સાવન કેવો લાગે સાયકલ અકારે તો?
તો જમી લીધું છે, રસોઈ ને એવું બનાવી નાખ્યું છે ને સાવન સાયકલ અકારે છે, નાના છોકરાની સાયકલ. આ બધા અત્યારે પતંગ ચકાવશે ને આપણે બેસી ગયા છે ખુરશીમાં શેઠાણીની જેમ. જો
એટલી લે રે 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 તૂટી ગઈ. આપણે
સાવન આમ સાયકલ લઈને જા રખડવા.
તૂટી ગઈ.
તો તમારે બધાને આવું હોય તો આવી જાઓ.
ઓલા બે તા વાય જોડા બસ.
પતંગ ચકાવી હોય તો મારા મિત્રો બે ફિરકી મોકલાવું મારા વાલા. જો આમ
નાના છોકરા લાગે.
ગાંડા
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય મજામાં? અમે પણ મજામાં છીએ. હાલો આ ઠંડીમાં પતંગ ચકાવવા.
મને શીખવાડે હોય એને બહુ પતંગ સકાવતા આવડે ને તો મને શીખવાડે, કારણ કે મને સકાવતા આવડે પણ ખેંચતા નથી આવડતી. પણ બે દી ની અંદર ખેંચતા શીખી. બ્લોગ બંધ કરી દીધો હતો કારણ કે સબસ્ક્રાઈબર આવ્યા હતા ને મળવા, તો મને શરમ લાગી ગઈ. પેલા જોતી હતી કોણ છે એમ, પણ ઓળખીતા જ હતા. ભાવેશભાઈ હાથ ઊંચો કરે, આવો ને. આ શું આ તણે આ શું છે? સાવન નાનું છોકરું લાગે. બે વાર બ્લોગ શૂટ કર્યો ને તો એકવાર ભાવેશભાઈ આમ હાથ ઊંચો કરે હસ્યા વાળા, તો મને શરમ લાગી ગઈ. બે વાર સબસ્ક્રાઈબર મળી ગયા ને હમણાં ત્રણ જણા આવ્યા, તમે કઈ બ્લોગ શૂટ કર્યો નહીં, શરમ લાગી.
અસ્મિતાબેન, હું તમારો ફ્રેન્ડ છું, બિગ ફેન.
તું તો મોટો મારો ફ્રેન્ડ છો.
આજુ દુબઈ થી જોવા આવ્યો.
હા લ્યો, દુબઈ થયા.
અરે અરે અસ્મિતાબેન, અરે સાવનભાઈ, સાવનભાઈ.
હા હાલશે. હા હું તમે કઈ કહેશો અમારા બ્લોગમાં? તમે અમારા સબસ્ક્રાઈબર છો મોટા.
ખાઈ લીધું, પી લીધું.
હાલો ને પતંગ નથી ચકાવી.
કાકા,
આ બેન જે ને તો એક બસ ઊંઘવા એની વાંહે તો જોવે આમ અત્યારે દેખાય તો એ પતંગ.
હા, લે વાય ગયા પાછા પતંગ લૂંટવા. અરે દોરો કટલો હતો, આ છે તો આ
આગળ અમારે છે ને તાપણી કરવાની છે.
બબડા છે ને, હે અવડો મોટો યાર
આનો બહુ ફિકર છે.
ઈ બાપા ઓલાને મારી દીધો આમ જો વાગી ગયો, લોહી નીકળા.
હાસી મારી
એ લોહી નીકળા ઈ કતો
લોહી નીકળ્યા.
લોહી નો નીકળે કોઈ દી નો.
ક્યાં? હા નીકળા. ઓય બાપા, આઈ બાપા આમ જો.
શીરો હતો.
હા શન ગાઈસ મિત્રો જો બધા ને હા મેં કાંક જો ગાડી બંધ પડી ગઈ છે બબલાની, હાલો લઈ લઈ. જો બબલાની ગાડી છે ને બંધ પડી ગઈ, લેવાની છે આપણે. હાલો બબલા જો બધા.
કયું લોહી નીકળ્યા.
તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બના રહો, પછી મળીએ. પતંગને હું ચકાવી લીધું, તાપી લીધું, મચ કરતા કારણ કે હું શીખું છું. રેવા દ્યો ને.
નહીં બોલવું જા.
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? ઠંડી બંડી કેવી પડે છે?
હે, તમારે પડે છે ઠંડી? અચ્છા.
હા, વાત પૂછો ને, એવી ઠંડી પડે છે અત્યારે તો. આપણે
એ તો એટલી બધી ઠંડી પડે તો બે પંખા કેમ ચાલુ?
તો ચોકીદાર છે,
કેમ અંદર કોઈ આવે?
કોઈ અંદર માખી નો મારવી જોઈએ આટો, નકર તારા પાંખડા ફેરવી નાખી, સમજો?
હે,
હા પાડે જો
તમારે જેવું ગાંડું છે આટલું છે
પુષ્પા, લિંડા, કટપ્પા.
મોઢું કે તમારે વાળ કેમ થઈ ગયા, દાઢી બાઢી આમ કાકા.
આપણે મન્નત માનેલી છે કે આપણે 3 દિવસ પછી વાળ કપાવા જશું.
શું ખેરમાં આવે કપાવ જ્વારા?
ખીહરમાં જ હોય ને,
હા, તો પછી એટલા મોટા મોટા થઈ ગયા જુઓ. આ સીધા કર્યા હોય ને, સ્ટ્રેટ કર્યા હોય ને તો ક્યાંય આવે. મહેંગી છે મહેંગી. હા, મહેંગી. પગ જુઓ તમારા ગંદા.
હું જોતા હોઉં. પગ ધોવા તમને ગોબરા ન મને જરીએ પણ
અમારે બગડે પછી સાવન.
હશે પણ. તો તમને હું કહેવા માંગતો હતો કે મારા અને મારા પરિવાર તરફથી એડવાન્સમાં બધાને happy Makar Sankranti. Sorry sorry હે ને, હેપી મકર સંક્રાંતિ એટલે હેપી ખીર.
શું મને તો બોલતા જ નથી આવડતું. હેપી મકર
કાન
હેપી સંક્રાંતિ. કોને હેપી સંક્રાંતિ?
બોલ બોલ ફરી એકવાર. સંક્રાંતિ, હેપી મકર સંક્રાંતિ.
કોને હેપી મકર સંક્રાંતિ? હે, ઓકે. મારા તરફથી તે તમને બધાને, મને બોલતા નથી આવડતું પણ તોય તે
આપણી દેશી ભાષામાં હેપી કે નો હેપી, ખીહરમાં only for happy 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 happy. આપણું એક આ પરબ એક એવું આવે ને કે આમ ફૂલ મનોરંજન એન્જોય કરવાનું, કાપવાની પતંગ, હાથ કાપવાના, પક્ષીઓની પાંખો કાપવાની, સવારથી માંડી ઇનિશ કરવાનું. એટલે પતંગ ઉડાડજો પણ જોયું વિચારીને.
પાપ લાગે પાપ.
આપણો તો કાંઈ ઈરાદો છે નહીં કે ઉડાડવાનો, રીલ બિલ કાંઈ પાઈ નથી.
પાવાની છે.
હજી વાર છે.
હું આવી છું, પહેલી વાર છું.
મારા ભાઈએ દુકાન કરી છે ઘરની, એટલે વાંધો નહીં આવે મારે.
જીગાભાઈ કા મારે મારા જેઠને ફોન કરવો, રીલ પાઈ દો. સવારે ન પાઈ દો કેમ, પણ મને પાઈને મોકલાવી દો પતંગો ને એવું. મને સવારની આપણે પહેલી ખીર છે સાવન, તો શું કરશું?
આમ પેલી છે, નકર આમ તો એના ઘરે બે ત્રણ વાર
હા, ઓલી ખિહારમાં તે કા એ છે ને અમારા બાજુના અગાશીમાં હતા ને હું અમારા અગાશીમાં, તો એક દિવાલ થાય આમ અગાશીમાંથી આ સાઈડ ટપી હતી હે ને પતંગ ચકાવતા હતા, મોજ લેતા હતા તે દી ક્યાં.
એટલે ટપીન નતો ગયો, ટપીન નતો ગયો એમ એ તો અગાસી દાદરા ચડીને જ બધાને ખબર જ હતી એમ ગયો એમ.
એટલે નહીં, હા એવું નહીં. હા
પણ ત્યારે હું મારા મિત્ર સાથે ગયો હતો, એટલે મને કોઈ કઈ કીધું નહોતું.
હા, હે ન કરે તમને કીધી કોઈ કઈ કીધું? કોઈએ નથી કીધું એને, ક્યાંય વસ્તુ કોઈ કીધી જ નથી.
સાસુમાં વ્લોગ જોતા હોય તો ખોટું ના લગાડતા.
સાસુમાં બ્લોગ જોઈએ છે, રોજ જોવે જમાઈને.
હું નહીં જાઉં.
હું ગાવે જોવાનું ને.
સાસુમાં ખોટું ના લગાડતા, ખબર જ હતી કે હું આવતો પતંગ ચકાવવા. મારી છોકરી દાંત કાઢે છે.
ગાંડા જ છે ઈ. મારા મમ્મી જોવે જ છે બ્લોગ, રોજ જોવે છે. ને બધા મિત્રો એમ કહે છે કે તમે તમારા મમ્મીના ઘરે કેમ નથી જતા?
સાસુ.
જાશું, ટૂંક જ સમયમાં જાશું, પણ અમારે થોડોક ફેમિલી પ્રોબ્લેમ છે ને, હું ટૂંક જ સમય તમને બધાને મારું ઘર બતાવીશ, ચોક્કસ પાક્કું બતાવીશ. તમારા ઘરે પાર્લર એ છે, કૃષ્ણા બ્યુટી પાર્લર છે, અને ત્યાં મારું બોર્ડ મારેલું છે, કારણ કે આ એમ પોતેનો ફોટો કૃષ્ણા બ્યુટી પાર્લર, એટલે કૃષ્ણા છે મારી મોટી બેનનું નામ. અમે ત્રણ બેનું છે ને મારો એક ભાઈ છે ને એક પપ્પા છે. તો અહીંયા છે જ તે, જો બધા જોઈએ, ફેમિલી ફૂલ અમારે એટલી છે ખાલી. તો તમે બધા કહેજો મારી મમ્મી જેવી લાગુ છું કે નથી લાગતી, શકલ એવી આવે કે નથી આવતી? મારા નીચે એક નાનું બાવ બેઠું ને, આમાં ધાર્મિકા બેનીમાં પપ્પા જેવી છે સેમ. ને અમે ચારે અમે ત્રણ બેનો, એટલે ત્રણ બેનો, હું એક બે બેનો, મારા ભાઈ ને મારા મમ્મી, અમે આમ થોડીક શકલ અમારે સેમ લાગે, કારણ કે અમે છે ને મારી બે નાની ને મારા પપ્પા થોડાક મોઢું હરખું લાગે છે એવું છે. તો તમે કોમેન્ટ બોક્સમાં કહેજો મારા મમ્મી જેવી લાગુ કે નથી લાગતી. તો હાલો મિત્રો, આપણે સુઈ જઈએ. Good night. પગ ધોઈ.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ કાલે ન્યૂ બ્લોગમાં. ત્યાં લગી ટાન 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 ટાન.
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવી દેજો અને મારી હાટું પાણી ભરતા આવજો. તો બાય બાય, કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. Good night.